નમસ્કાર દર્શક મિત્રો, હું નિધિ સોની, VOICE OF KARNAVATI ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. વકીલ શ્રી અશ્વિનભાઈ કે બારડ દ્વારા જામનગરમાં ચેક રિટર્ન કેસમાં આરોપીને એક વર્ષની સાદી કેદની સજા તથા દંડ ફટકાર્યો. જામનગરના નથવાણી અંકિત ચંદ્રકાંતભાઈ પાસેથી મિત્રતાના સંબંધે રૂપિયા એક પોઈન્ટ પંચોતેર હજાર લીધેલ, તેના કરાર નોટરી ચેક દ્વારા ચુકવણી અંગે ઉદિત ચંદુ ભારતી ગોસ્વામી પૈસા પરત ન આપતા ચેક ભરેલ, જે ચેક પરત આવતા નેગોશિયલ ઇન્સ્ટ્રુમેન્ટ કલમ એકસો આડત્રીસ મુજબ કોર્ટે તકસીરવાન ઠરાવી એક વર્ષની કેદની સજા અને ચેકની રકમ એક લાખ પંચોતેર હજાર પૂરા રૂપિયા નેવું દિવસમાં ફરિયાદીને વળતર તરીકે ચૂકવી આપવા હુકમ કર્યો. આ કેસની ફરિયાદી નથવાણી અંકિત ચંદ્રકાંતભાઈ તરફી વકીલ શ્રી અશ્વિનભાઈ કે બારડ નાઓની તરફી આ કેસનો અમલ કરવામાં આવ્યો. બંગલામાં લાગી ભીષણ આગ, યુવક બળતું. ગાંધીનગરના ભાટ ખાતે રસોડામાં લાગેલી આગ બીજા માળ સુધી પ્રસરી. અનેક કોશિશ બાદ પણ યુવક નીકળી ના શક્યો. દાંતામાં આબ ફાટ્યું, ચાર કલાકમાં આઠ ઇંચ વરસાદ. અનેક ઝરણા ધોધ સેલ્ફી પોઈન્ટ બન્યા. ઉત્તર બાદ હવે દક્ષિણનો વારો, સુરતના અનેક તાલુકામાં વરસાદ.